લા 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 લા, આજ તો રક્ષાબંધન છે અને મારા ભાઈની રાખડી બાંધવા જવાનું છે. લાય હજી માર બેરું ઉઠ્યા નથી ને તા કાયો કા બધા ઠામડા ધોઈ નાખું અને બીજું બધું કામ કરી નાખું, એટલે નવરી થઈ જાવ, એટલે પછી જવાનું જ રે.
હું કરવાનું? હું ગોબરા કાકાની સાસ લેવા ગયો તો સાસ જ નથી.
એટલે ક્યાં જાસ?
એટલે કાંઈ નહીં, ઘરે જાઉં હું.
હા, રમવા ના આવું?
બનેલામાં રમવા આવું હે, પણ હું મારા મમ્મીની બહેણી દેતા હું.
એ હા.
બોલો લ્યો, શું કરું? શેઠ નો આજ ફોન આવી ગયો, રક્ષાબંધન છે. એલી બાયડી, એ બાયડી, શું કરે હે? લે, આ તો ઠામડા ધોવે હે. લાય અહીંયા હેલો જા. લે બોલ, આયા ઠામડા ધોવે હે ને હું રહોડામાં હાથ પાડું છું.
લે પણ બોલો ને તે.
હવે તો શું, હું કારખાને જાઉં છું.
કારખાને જાવ હો?
હા.
પણ આજ તો રક્ષાબંધન છે.
રક્ષાબંધન છે એ તો મને ખબર છે, પણ શેઠ નો ફોન આવ્યો.
હા,
મને કે ભઠ્ઠી બગડી, ફટાફટ આય.
પણ આજ બેરું રજા રાખજો, આપણે રાખડી બાંધી આવી.
એલી રજા તો ઘણી મારે રાખવી છે. જો આપણે રાખડી બાંધો હોય જાય હે તો પછી અહીં કારખાનું મેકી ન જાય.
હા હા, એ હાસુ, પણ બેરું જાવું તો પડશે ને.
હા, પણ અહીંયા જવું પડે તો શું કરું? કાલ જી આવજે.
પણ કાલ તો રક્ષાબંધન એ વહી જાય ને બેરું.
હા, એ તારું હાચું, કાલ રક્ષાબંધન હોય જાય, પણ આ કારખાને ગયા વગર હાલે એવું નથી ને.
હા તો પણ હું તમને શું કહું કે મને પૈસા આપો, હું છે ને ગમે એ વાહનમાં વહી જાય.
આ શું? આ ઈ મોટી વાત છે, પૈસા છે ને એટલે કારખાને જવું પડે.
તો બેરું હવે શું કરું?
હવે શું, હવે બાન મેં કાલ દીધા પૈસા, લઈ લીજે.
દીધા હે?
હા.
એ ઠેક સારું, તો એની પાસે લઈ આવું.
અને હું જઉં છું.
હા તે વાંધો નહીં.
અને ઓલો રોહિત ક્યાં ગયો?
એ એને સાઈઝ લેવા કાઢ્યો છે.
હા, તો હારે હારે એને લેતી જાજે, એટલે બે એને હાથવારો થાય.
એ હા.
હા હા, ઠામડા બામડા ધોઈને ઘરનું કામ કરીને પછી નિરાંતે જા.
એ હો. એ હા.
હા એમ.
આ ડોશી, એ કાકડી લઈ લે, આ છોડી આવે ને એને તો એને દેવાની છે.
એ શું? હા ઓડું આપજો, જો કેવડી મોટી હે.
આ તોલ લે એક દી.
તો લઉં.
હા.
એ હાલો.
અરે ડોશી, એ આપણે હારું હગો રાખડી નીકળી દીધી તો હવે આપણે જવા ન થાય.
એ શું? હા ઓડું મારા ભાઈને એને અગાઉ મોકલાઈ દીધી એટલે આપણે અહીંયા ધક્કોય ન થાય.
હા હા ડોશી, હાલો ઘરે હાલ્યા જઈ.
હા હાલો હાલો.
અને હું તને શું કહું, એ ઓલ પા ભૂંડડા આવી ગયા હે, તે હવે ઝાટકો ચાલુ કરવાનું ચાલુ કરવું જોઈશે હવે.
એ હું કયો હો? હવે તમે ઝાટકો જ મૂકતા, ઝાટકો મૂકજો એટલે ભૂંડડા નો આવે.
આપણે ડોશી લેવા જવાનું હવે ઝાટકો હવે.
હા હાલો હાલો.
હાલ ડોશી હવે.
મગફળી એક નંબર થઈ ગઈ ઓડુઆ.
હા અને ડોશી, એ છોડી આવે તે રાંધવું નહીં જોઈ.
એ શું? રાંધવું જ પડે જ ને ડુઆ.
એ સેવ બનાવે રીત શું વાંધો?
એ હા સેવ ને કા શેરો મને નાખશું.
તને શેરો હારો આવડે તો શેરો બનાવ્યા છે ડોશી.
એ હા.
લા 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 લા.
મમ્મી,
એ શું કે બટા?
એ ગોબરા કાકાની સાસ નથી.
હે બટા નથી?
ના મમ્મી.
એ ઠેક હારું લાય બહેણી.
અનુ મથુર કાકાના છોકરા રમવા જવું હુઆ.
હે રંબા જાસ?
હા.
એ બટા અહીંયા રંબા ન જાવું, આજ આપણે છે ને મામા ન્યા જવાનું હે રાખડી બાંધવા.
હે મામાને ઘર જવાનું હે?
એ હા બટા.
તો મારા પપ્પા હે ગયા?
એ બટા તાર પપ્પા હે ને કામે જાય અને આપણે છે ને વાહનમાં જવાનું છે.
હે વાહનમાં જવાનું હે?
એ હા, અને દાદી ને દાદાની છે ને આમ ખોખામાં હતા, જા તું એની પાસે પૈસા લેતો આય.
એ હા.
હા ને કાયો કાવ જેવો બટા.
એ હા.
હા જા.
આ ડોશી, એ છોડીની વિયાયા નો હોય હો પાછા.
એ શું? હવે શી ખબર હોડુઆ.
એ દાદી, મારા મમ્મીએ કીધું મને પૈસા આપો.
એ શું હે? લે તમારે હું પૈસા લે કરવા હે?
મારા મામાને ઘર રાખડી બાંધવા જવાનું છે.
હે રાખડી બાંધવા જવાનું હે?
હા.
એ કાંઈ લે જવાનું, હાલ તાર મા પાસે જવું હે. એટલે આયા ક્યાં પૈસા હે? કોઈ દી તાર બાપો દે હે?
હા દાદી, દેતા દોય.
હવે શું દેતા હોય? હાલ તાર મા પાસે જવું હે.
હાલો.
લાય હવે છે ને ઠામડા ધોઈ જાહે. હવે રોહિત્યો આવે ને તા કાયો કા ઠેલો એક ભરી લઉં.
લે લે થેલો ભરી ક્યાં જવું હે?
એ બા રાખડી બાંધવા માર ભાઈને.
એ કાંઈ લે જવું રાખડી બાંધવા. એટલે શું આ છોકરાએ કીધું કે દાદી પાસે પૈસા લે, આ મારી પાસે ક્યાં પૈસા? હું સાહેબ કમાવા જાઉં હું?
પણ બા તમારા છોકરાએ કીધું તું કે હે ને બાની કે પમદી દીધા હે કે એન પાસે લઈ લીજે એટલે.
એ કાંઈ લે દીધા, એ હાવ ખોટી નો હે.
એ ડોશી, એ પરબ છે તે રાખડી બાંધવા જાય હે તો જાવા દે ને.
એ શું હે? એ કાંઈ લે જવા દેવા. આ મગફળી લીધવાની હે. મગફળી કોણ તારો બાપ લીન છે?
હા પણ બા રક્ષાબંધન હે ને એટલે રાખડી બાંધી આવી પછી હે ને આવીને લીનશું.
એ કાંઈ નથી જાવું. મુક થેલો, હાલ જા.
ના બા મારે જાવું હે.
લે મારી માં આજે હામું બોલે.
એ ડોશી, ઓ ઓ તારો હાથ બહુ હાલે હે.
ઓહો હો, શું વહુ કોઈ થાવ હો? વહુ ભેગા વ્યા જાવ લે.
તે ડોશી આ પરબ છે, એન ભાઈ રાખડી બાંધવા જાય હે.
લે આજે તમે બોલ બોલ કરો. અલે ઉપર જા, તાર જાવું વેલા પાછી આવતી ને. ઓય જા, અલે જા,
હાલ બટા,
કેવી હે ડોશી પણ.
આમ ઘરમાં કરો, તમને કાંઈ ખબર ન પડે. ગઈને સોતરા નાખતી.
મારા બેટા મારા પેસી ઘર આવતા નથી અને સવારનો બેઠો લ્યો, શું કરું? આ મોટરસાયકલ વધી ગયા છે ને, માણસો કોઈ નીકળતા નથી.
હાલ બટા હાલ. હવે છે ને આપણે પાછું આવવું જ નથી. આ ડોસી અમથી એવી જ છે.
હા મમ્મી.
જો બટા હું અહીંયા કણી એક રિક્ષા વાળો ઊભો, હાલ આપણે અહીંયા જઈ એમાં બેહીને વહી જઈ.
એ હા.
હા
લે એ ભૂરી ભાભી, હવે આ હું રો હો?
અરે રામજીભાઈ, મારે તમને શું વાત કરવી?
હવે કરો તો ખબર પડે ને હવે.
આમ જો આ રક્ષાબંધન હે ને, તે માર હાવું મને હે ને માર ભાઈ રાખડી બાંધવાય નથી જવા દેતા.
હા, એમ કડીમાં રમતા ભૂંડા છે જ તે પહેલેથી.
એટલે તેને અને મને એમ કીધું કે હવે અહીંયા અહીંયા રીજે પાછી ન આવતી.
હે
હા તો તમે ઈ બાજુ આવો હો.
તો ભૂરી ભાભી, હવે ઇંકો તો હું આવતો નથી. લ્યો,
હાલો ને તો અમને મૂકી જાવ ને.
ભાડું દિવસે 500 રૂપિયા.
આખા 500 રૂપિયા?
તો તમારું ગામ કેટલું આઘું છે?
હા પણ થોડાક ઓછા 250 લઈ લીજો. હાલો
ના રે ના ભૂરી ભાભી, હું તો આ હું નો હેરાન થઈ ગયો આ રિક્ષા લઈને. લ્યો
તમને કહું, અમારી પાસે એક રૂપિયો નથી.
ના હો, હું અહીંયા ન આવું ઠેઠ હો ભૂરી ભાભી.
બટ હાલ તો આપણે હાલીને મંડી હાલવા, રામજી ભાઈ નહીં આવે.
આમ હાલતા થઈ જાવ, કોક છે ને રેડ્યું ખડ્યું મળી જાય છે તમને હવે.
એ હા હાલ બટા.
હા ભૂરી ભાભી રોતા રોતા વહી ગયા.
શું કરું, આ રક્ષાબંધનમાં શેઠે ફોન કર્યો અને નાનું એવડું કામ, હવે જઈને પાછું આવવું પડ્યું. લે એલ્યા કા
એ મુનિયા, હું આ ઠેલો લઈને ફગડા મારે હવે?
હવે જો ને ભલા મને કારખાને ગયો તો.
હવે પરબના દિવસે કામે નો જવાનું હે હવે.
લે એલ્યા પણ મારે એક ધંધો જ છે, તને ખબર તો હે. કારખાને શેઠ નો ફોન આવ્યો, ઓલી ભઠ્ઠી બગડી, પણ પીન એક બગડી હતી. શું થયું? ધક્કો થયો અમુક નો.
હે તું ભલા મારા કારખાના આટા મારે ને તારું બૈરું રોતું રોતું ઉભા રોડે ગયું.
હા
લે હા,
ન હોય પણ હવે રોતી ક્યાં જાય? હવે રાખડી બાંધવા જવાની હતી ભલામણા.
હવે હમણાં રોતા રોતા નીકળ્યા, મને કે મૂકી દો ને. મેં કીધું ભાડું 500 રૂપિયા થાય.
ન હોય.
મને કે હે ને 250 રૂપિયા આપી. મેં કીધું અહીંયા તો ઠેઠ ગામ કેટલું સેટું તાર હારાનું, તો પછી 500 રૂપિયા તો સામાન્ય હોવો જોઈએ ને.
હા એ તો શેટું હે હો, પણ એને શું થયું છે તો રવિરી રોતી રોતી ગઈ.
તાર માં દીધી છે.
ન હોય.
હા,
અરે તારી ભલી થાય,
હવે તું જા ભલા મણા, ઘરે નથી જવું પેલા.
કેટલીક વાર લાગી?
હજે અડધી કલાક થઈ એટલે.
હે હા તે કાંઈ વાંધો નહીં, હવે જવું જશે ને.
હા હા, આમ મરી ગયા ઉભા રોડે લગભગ લઈને ગયા.
હે છોકરો હાર્યો હતો?
હા, છોકરું હારે હતું.
હા કાંઈ વાંધો.
હા જા જા.